અને છેલ્લી વાત, તમે લેવા આવો તો ક્યારે લેવા આવશો? હું બીમાર હોઉં, હોસ્પિટલમાં દાખલ થયો હોઉં, પાંચ સાત દાડાથી હું સ્નાન ન કર્યો હોઉં, મારું મન ક્યાંય શુદ્ધ ન થયું હોય, ચિત્ત મારું ક્યાંય પોરવાતું ન હોય, એવા સમયે ના. રૂકમણીએ એવું કહ્યું કે પ્રભુ તમે લેવા આવો તો અહીંયા શિશુપાલની જાન આવી ગઈ હશે અને બહુ બધા રાજાઓ હશે, તો તમારે ઘણા બધાને મારીને લઈ જવા પડશે, એમાં મારા મારા ભાઈઓ પણ ક્યાંક મરી જાય, એ ન મરે એની કાળજી રાખજો. ભગવાને કીધું હવે યુદ્ધ થાય અને હું એવી એવી કાળજી કેમ રાખું? તો એના માટે કંઈક રસ્તો કરવો પડે. અને રૂકમણીએ કહ્યું કે કામ કરો, તમારે કોઈને મારવાય ન પડે અને તમે છતાં મને લઈ જઈ શકો એવી એક અવસ્થા છે. શું? અમારા પરિવારની પરંપરા છે કે જે દીકરીના લગ્ન હોય એ દીકરી કુળદેવીની પૂજા કરવા માટે જાય. તો હું જ્યારે કાલે કુળદેવીની પૂજા કરવા માટે જાઉં ત્યારે તમે મને ત્યાંથી લઈ જાજો, કારણ કે કુળદેવીની પૂજા કરવાના સમયે કોઈ સૈનિકો હારે નહીં હોય, કઈ કોઈ રાજાઓ હારે નહીં હોય, મારી ખાલી બહેનપણીઓ હારે હશે, તમે ત્યાંથી મને લઈ જાજો. અને એ વાતે તરત જ ઠાકોરજીએ સ્વીકાર કરી અને કુળદેવીની પૂજા કરવા જાય ત્યારે ભગવાન એને લેવા જાય છે. પણ આપણે અધ્યાત્મ જગતમાં જોઈએ તો આપણે ભગવાનને એવું કહેવાનું છે, ઠાકોરજી હું તમારા નામની માળા ફેરવતો હોઉં, તમારા નામનો જપ કરતો હોઉં, તમારી કથા સાંભળતો હોઉં, અને આવી અવસ્થામાં જ્યારે હોઉં ત્યારે તમે મને લઈ જાજો, તમારે લઈ જાવો હોય તો. જેવા તેવા સમય લઈ જતા નહીં હો ભગવાન. પરમાત્માને પ્રાર્થના કરી, છ શ્લોકમાં બતાવ્યું કે તમે મને લઈ જાજો. છ શ્લોક પૂરા કર્યા પછી એક લાલ અક્ષરે નોટ લખી માં રૂકમિણીએ. પત્ર તો પેલા એમ જ હતા ને, અલગ અલગ પ્રકારની ડિઝાઇનો કરીને મોકલે. પેલાના પત્ર જોયા જેવા હતા બધા, પીળા કવર આવતા. કોઈ પાસે પડ્યા છે? જૂની વખતના પડ્યા છે કોઈક પાસે પ્રસાદીના હજી, જ્યારે મોબાઈલ નહોતા. અને એ સમયે એ પીળા કવરની ઉપર આમ લખ્યું હોય ને, ત્યારે તો આ આ ફેવિસ્ટિક ને એવું કાંઈ હતું જ નહીં. તે તો લીમડાનો ગુંદર લઈ આવતા અને એ લગાડતા, અને એ ન મળે તો ઘઉંનો લોટ પાણીમાં એને કરીને પછી લગાડી દેતા, અને પછી કવરની ચારે બાજુ ડિઝાઇન દોરી હોય ને લખ્યું હોય ફલાણા વગર કોઈ ખોલશો નહીં, એટલે ખબર પડે કે આ ફરફરિયું ક્યાંથી આવ્યું છે. બીજું, ઘણા ઘણા તો એની માથે એટલા સરસ મજાની ડિઝાઇનો દોરે, ઘણા તો દિલ દોર્યું હોય એમ.
અને તીર આમ હોહરવું કાઢ્યું હોય, એક છેડે એનું નામ હોય, એક છેડે એના ઘરવાળાનું નામ લખ્યું હોય, અને પછી પત્ર જાય. અંદર તો શાયરી હોત લખી હોય. હા, થાળીમાં ફુલાબ, થાળીમાં ગુલાબનો ગોટો, વળતા મોકલજો તમારો ફોટો. આવી બધી શાયરીઓ લખી લખી કેવું મોકલ્યું હોય નહીં. પણ એની મજા બહુ હતી. એક આતુરતા રહેતી, એક રાહ રહેતી કે હમણાં પત્ર આવશે, પત્ર આવશે. પણ માતાજીએ નોટ કર્યું લાલ અક્ષરે કે છ શ્લોક સાંભળીને તમારો નિર્ણય હોય કે હું લેવા નહીં આવું તો સાતમો શ્લોક વાંચજો, નહીં તો સાતમો શ્લોક સાંભળવાની તમારે જરૂર નથી. બહુ સુંદર ભાવ લખ્યો છો માતાજીએ. પ્રભુ, જો તમે લેવા નહીં આવો તો એવું ન સમજતા કે તમે મને હા ન પાડી તો હવે હું બીજા હારે પરણી જઈશ. ના, મારું મન તમારામાં લાગ્યું છે તો હવે જિંદગીભર જીવીશ ત્યાં સુધી તમારા સિવાય મારું મન ક્યાંય નહીં લાગવા દઉં બીજે. આ રૂકમિણી ભગવાનને કહે છે, તમે નહીં તો બીજું એવું નહીં, પણ હું ક્યાંય મારું મન નહીં લાગવા દઉં. તમારા નામના જપ કરીશ, વ્રત કરીશ, ઉપવાસ કરીશ અને આમ કરતા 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 મારું શરીર સમાપન કરી દઈશ. પણ આ હાથ કૃષ્ણ તમારા હાથમાં દેવાનો સંકલ્પ કર્યો છે, હવે શિશુપાલના હાથમાં મારો હાથ નહીં સોંપું ક્યારેય. આવો દ્રઢ નિર્ણય થાય ને તો ઠાકોરજી આવે. મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી, આજ કરી લે ફેસલો, કાં તું નહીં કાં હું નહીં. ભગવાનની સામે આજે નિર્ણય કરવો પડે કે તારે મારે તને જોવો છે પણ તારે મને દેખાવું નથી. આજ ફેસલો કરી લઈએ કૃષ્ણ કે કાં તું નહીં કાં હું નહીં. આયે હે તો કુછ કરકે હી જાએંગે, આયે હે તો કુછ કરકે હી જાએંગે, યા તો મિલકર જાએંગે યા તો મરકર જાએંગે. આયે હે તો કુછ કરકે હી જાએંગે. કાં તો તને મળીને જઈશ અને કાં તો હું મરી જઈશ, બાકી બીજું ત્રીજું મારી પાસે ઓપ્શન નથી. આવો નિર્ણય થાય તો પરમાત્મા લેવા આવે. અને સુદેવ નામના બ્રાહ્મણે પૂછ્યું, પ્રભુ તમારો શું નિર્ણય છે? ભગવાને કીધું, મને રૂકમિણી પસંદ છે, હું એને પસંદ કરું છું, મારે જવું છે લેવા. મને રૂકમિણીની યાદ આવે છે, રાત્રે નીંદર આવતી નથી અને સ્વપ્ન બહુ આવે છે. ભૂદેવ કહે છે, ભગવાન નીંદર વગરના સ્વપ્ન આવે ક્યાં કોઈ દી? ભગવાને કીધું, તમે જે સમજો તે, પણ મારે તો એટલું કહેવું છે, યે યથા મામ પ્રપદ્યંતે તામસ્તથૈવ ભજામ્યહમ, કે રૂકમિણી મને યાદ કરે છે એટલે હું એને યાદ કર્યા વગર રહી શકતો નથી. આ કથા આપણને બતાવે છે કે તમે ભગવાનને યાદ કરશો તો ઠાકોરજી તમને યાદ કર્યા વગર નહીં રહી શકે કોઈ દિવસ. માટે તમે પ્રભુને યાદ કરજો.
ઈશ્વરને યાદ કરજો. પરમાત્મા કુંડિનપુરમાંથી એનું હરણ કરી અને લઈ આવ્યા. એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવી. શિશુપાલની જાન ખાલી હાથ પાછી ગઈ. ભગવાનના દાંપત્ય જીવનમાં એક દીકરાનો જન્મ થયો. પ્રદ્યુમ્ન મહારાજ સ્વયં સાક્ષાત કામદેવ હતા. શમરાસુર નામના કામને એમણે માર્યો. ત્યાર પછી ભગવાનના અનેક લગ્નો થયા. અનેક લગ્નોમાં પરમાત્માને ત્યાં ભગવાનનું બીજું લગ્ન જામવતી સાથે, જામવાનની દીકરી જામવતી સાથે થયું, એની કથા બતાવી. ત્રીજું લગ્ન સત્રાજીત યાદવની દીકરી સત્યભામા સાથે થયું. શમંતક નામનો મણિ સત્રાજીત યાદવ પાસે હતો. આ કથા દેવી ભાગવતમાં આપી છે. એ સ્યમંતક મણિ સત્રાજીતનો ભાઈ જ પ્રસેન લઈને વયો ગયો અને એનો આક્ષેપ ભગવાન કૃષ્ણ પર આવેલો. સૂર્યએ આપેલો મણિ હતો અને રોજનું આઠ ભાર સોનું આપે. એ આઠ ભાર સોનું આપતો મણિ જ્યારે પ્રસેન લઈને ગયો, એનો આક્ષેપ ભગવાન ઉપર આવ્યો. એટલે ભગવાન એ મણિને શોધવા માટે જ્યારે ગયા તો એ મણિ શોધવા માટે જામવાન સાથે યુદ્ધ થયું. જામવાનની દીકરી જામવતી એને પરણીને લઈને આવ્યા. સત્રાજીત યાદવને મણિ આપ્યો તો એમણે પણ એમની દીકરી સત્યભામાનો હાથ ભગવાનના હાથમાં આપ્યો. પછી પરમાત્મા સૂર્યતનયા કાલિંદીને પરણ્યા. કાલિંદી પણ એક નદી છે અને કદાચ લગભગ તમે લોકો કાલિંદીમાં સ્નાન કર્યું હશે, હું માનું ત્યાં સુધી. ગંગાજીમાં કેટલા લોકો નાહ્યા છો? યમુનાજીમાં યમુના પાન કર્યું હશે. કાલિંદીમાં હે યમુનાજી કાલિંદી મને નથી ખબર આવ્યો. યમુનાજી કાલિંદી છે? તમે તો એવું કીધું કે છે એમ, એ જ છે.
ઈચ્છે ઈચ્છે માં ઈચ્છે. પણ મેં તો ચાય કરીને અવળો પ્રશ્ન પૂછ્યો હતો કે તમને તમારી માથે કેટલો ભરોસો છે? યમુના એ જ કાલિંદી છે. તો પરમાત્માએ કાલિંદી સાથે પરણ્યા. પછી ભગવાન સત્યા, ભદ્રા, લક્ષ્મણા અને મિત્રવિંદા, આ અષ્ટપટરાણીઓ, ભૌમાસુર નામનો એક રાક્ષસ રાજા, એણે સોળ હજાર ને એકસો કન્યાઓને કેદ કરેલી. પરમાત્માને એ બધી સ્ત્રીઓએ પ્રાર્થના કરી તો ભગવાને એને પણ છોડાવી. અને પ્રભુ એને છોડાવ્યા પછી કહે છે કે તમે તમારા પિતાજીના ઘરે જાઓ. પણ સ્ત્રીઓએ કહ્યું કે પ્રભુ, અપરિણિત હતા અને ત્યારે અમારું હરણ થયું, હવે અમારા વિવાહ માટે કોણ સારો માણસ અમારી હારે લગ્ન કરશે? તમે અમારો હાથ ઝાલો. અને પરમાત્માએ એ બધી જ સ્ત્રીઓની વાતને જાણી લીધી, એના મનના દુઃખને જાણી લીધા અને ભગવાને એ બધી સ્ત્રીઓ સાથે લગ્ન કર્યા. એટલે ભગવાનનું લગ્ન થયું સોળ હજાર એકસો ને આઠ. પરમાત્માના સોળ હજાર એકસો આઠ લગ્ન થયા, એની કથા બતાવી. ત્યાર પછી ભગવાનના દીકરા પ્રદ્યુમ્ન મહારાજના લગ્ન એના જ મામાની દીકરી સાથે, રૂકમીની દીકરી સાથે લગ્ન થયા અને એમને ત્યાં દીકરો થયો અનિરુદ્ધ મહારાજ. અનિરુદ્ધ મહારાજે રૂકમીના દીકરાની દીકરી સાથે લગ્ન કર્યા અને એ લગ્નમાં જુગાર રમતા હતા અને એ જુગારમાં ઝઘડો થયો અને એ ઝઘડામાં દાવ દાદાએ રૂકમીના માથામાં ભૂંગળ મારી અને એ રૂકમીનો ઉદ્ધાર કર્યો. પછી બીજું લગ્ન અનિરુદ્ધ મહારાજનું બાણાસુરની દીકરી ઉષા સાથે થયું, એની કથા બતાવી. ઉષાહરણની કથા બહેનોએ ખૂબ સાંભળી છે, જેને ઓખાહરણની કથા તરીકે તમે સાંભળો છો. એ ઓખાહરણની કથા સાંભળી તમે બધાએ. ભગવાનના પત્ની જામવતીનો દીકરો સાંબ, એના લગ્ન દુર્યોધનની પુત્રી લક્ષ્મણા સાથે થયા, એનો વિવાહ થયો. અને પછી પાંડવો રાજસુ યજ્ઞ કરે. એ રાજસુ યજ્ઞમાં ભગવાન જ્યારે આવે છે તો ખબર પડી કે જરાસંધ હજી જીતાયો નથી. એટલે ભગવાન કૃષ્ણ, ભીમ અને અર્જુન બ્રાહ્મણના વેશમાં જરાસંધ પાસે ગયા અને જરાસંધ પાસે જઈને એણે યુદ્ધ માંગ્યું. જરાસંધ ઓળખી જાય છે કે તમે ભલે બ્રાહ્મણના વેશમાં આવ્યા છો, પણ તમે ઓળખાઈ ગયા છો કૃષ્ણ, તમારી હારે યુદ્ધ નહીં કરું હું. તમે બ્રાહ્મણ બનીને આવ્યા છો એટલે દાન દેવા તૈયાર છું, પણ તમારી સાથે યુદ્ધ નહીં કરું. કેમ? તો કે તમે તો રણ મેદાન મૂકીને ભાગી જનારા છો, એટલે તમારી સાથે યુદ્ધ નહીં થાય. અર્જુન, તું મારાથી બહુ નાનો છે એટલે તારી હારે યુદ્ધ નહીં કરું. ભીમને કહો જો યુદ્ધ કરવું હોય તો મારી સાથે યુદ્ધ કરે. ભીમ ભગવાન સામે જુએ છે, પ્રભુ કારણ વગરનું હોળી નાળિયેર મને શું કામ બનાવો છો, આમાં રહેવા દો ને. અને એ સમયે પરમાત્માએ ભીમને એટલું જ કીધું કે તમે જરાસંધ સાથે યુદ્ધ કરો, નજર મારી સામે રાખજો, તમે દુઃખી નહીં થાવ. આવું જ્યારે ભગવાને કહ્યું એટલે આનો અર્થ એ છે, જરા શબ્દનો અર્થ છે વૃદ્ધાવસ્થા.
ભગવાન સંકેત આપે છે કે વૃદ્ધાવસ્થામાં દરેક જીવાત્માએ નજર ભગવાન હામી રાખવી જોઈએ, સંસાર હામી નહીં. અને જેણે જેણે પરમાત્મા સામે નજર રાખી છે એને દુઃખ નથી થયા કોઈ દિવસ. માટે પ્રભુ સામે નજર રાખવી. ભગવાને અંતે ભીમના હાથે જરાસંધનો ઉદ્ધાર કરાવ્યો, એ કથા બતાવી. જરાસંધનો મુકુટ લઈ અને ભગવાન ફરી પાછા ઇન્દ્રપ્રસ્થમાં આવ્યા, હસ્તિનાપુરમાં આવ્યા છે. યજ્ઞ ચાલે છે. હવે યજ્ઞની અંદર મારે તમને જે એક સંકેત આપવો છે કે એ યજ્ઞમાં પરમાત્માના પૂજાનો એક પ્રસ્તાવ રજૂ થયો કે યજ્ઞમાં અગ્રપૂજા કોની કરવી? તો કે કૃષ્ણની કરી અગ્રપૂજા. બધાને આ બહુ ગમ્યું, પણ શિશુપાલને ન ગમ્યું. આ દુનિયામાં આપણી વાત બધાને ગમે એવું ન હોય, ઘણાને નોય ગમે. અને જ્યાં સુધી તમારો વિરોધ ન થાય ને ત્યાં સુધી સમજવું હજી આપણે પ્રગતિના પંથે નથી ગયા. કારણ કે આ દુનિયામાં વિરોધ એનો જ થાય જેની પ્રગતિ થતી હોય. જેનો ઉદય સૂર્ય ઉદય થાય એની જ સામે ધૂળ ઉડાડાય ને. જેનો પતંગ વધારે ઉપર જાય ને એના પતંગને કાપવા હાટું હવ દોડે. તમારી અગાસીમાં પડેલા પતંગને કોઈ કાપવા આવે છે? તમે નીચે રહ્યો તો કોઈને કાંઈ વાંધો નથી, તમે ઉપર ચડો એટલે લોકોને વાંધો છે. એમાં અહીંયા બરાબર ભગવાનની અગ્રપૂજાનો પ્રસ્તાવ રજૂ થયો તો શિશુપાલને ન ગમ્યું, એ ભગવાનને ગાળો દે છે. પરમાત્માએ સાવધાન કર્યો પણ ન સમજ્યો. અંતે ભગવાને એને સંકેત આપ્યો કે સો ગાળ માફ કરીશ પછી નહીં. અને એ સમયે આવેશમાં આવીને ભગવાનને ગાળો ઉપર ગાળો દેવા લાગ્યો અને સો ગાળ સમાપન થઈને એકસો એક ગાળ બોલે. ભગવાને સુદર્શન ચક્ર વડે એનું મસ્તક કાપી નાખ્યું. ભરી સભામાં મસ્તક કાપ્યું. શિશુપાલનો ભગવાને ઉદ્ધાર કર્યો. આ કથા પણ આપણને એક સંદેશો દઈ જાય છે. ખાલી આમ પ્રાર્થના કરી કરીને ભગવાનના તમે બની જાવું ન હોય. શિશુપાલ પાસેથી એવું પણ છે, ભગવાનનો વિરોધ કરો તોય ભગવાન તમને મારશે અને મારશે તોય ઉદ્ધાર થઈ જશે. કારણ ભગવાન મારે ઉસકા ભી ભલા, ભગવાન બચાએ ઉસકા ભી ભલા. બંને રીતે આપણું મંગલ જ થઈ રહ્યું છે. તો પરમાત્માને આવેશમાં આવીને ભગવાન મય બન્યો. દ્વેષ કરતો કરતો ભગવાનમય બની ગયો. પછી પરમાત્માએ રાજસુ યજ્ઞ દ્વારા આપણને સૌને સંદેશો આપ્યો છે કે ભગવાન એના ફૈબાની ઘરે યજ્ઞ હતો તો મહેમાન જે આવતા હતા એ બધા મહેમાનના પગ ધોવાનું કામ ભગવાન કરતા હતા અને જે બ્રાહ્મણો જમી લે એની પતરાવાળી ઉપાડવાનું કામ ઠાકોરજી કરતા હતા. આ કથાવાલા વૈષ્ણવો સંપત્તિવાળા લોકોને, પદ પ્રતિષ્ઠાવાળા લોકોને એક ઉપદેશ કરે છે.
કે દુનિયાના આટલા મોટા માલિક થવા છતાં પણ બ્રાહ્મણોની પતરાવળી ઉપાડવામાં જરાય એને ક્ષોભ ન થયો. ભગવાન કહે છે, આ દુનિયાનું કોઈ પણ કામ નાનું ન માનશો ક્યારેય. ભગવાનની કથામાંથી સહજતા પ્રાપ્ત થાય છે, ભગવાનની કથામાંથી સરળતા પ્રાપ્ત થાય છે. અને એ સમય પરમાત્માએ પતરાવાળી ઉપાડી, અતિથિઓના પગ પખાળ્યા અને અષ્ટપટરાણીઓએ યજ્ઞશાળાની સ્વચ્છતા કરી, ચોખાઈ કરી, એને વાળી. મંદિરો બનાવવામાં તમે દાન ન આપો તો કાંઈ નહીં, પણ અનુકૂળતા હોય તો જે મંદિર બન્યા હોય ને એની ખાલી સફાઈ કરવા જાઓ ને અઠવાડિયે એકવાર, તોય મારો ઠાકોરજી રાજી થાય તમારા ઉપર. ભગવાનને બુહારીની સેવા બહુ ગમે છે. અને એવું ન રાખવું કે અમે જે સંપ્રદાયમાં માનીએ છીએ એ સંપ્રદાયનું મંદિર અમારે નજીક નથી તો અમારે એકાદ કલાક જવું પડે તઈ મેળ આવે છે. અરે તમારા ઘરની નજીકમાં પેલું વહેલું જે મંદિર આવતું હોય એ મંદિરમાં સેવા કરવા જશો ને તોય તમારો ઠાકોરજી રાજી થશે. પણ આપણી આપણી ગ્રંથિઓ બહુ બધી બંધાઈ ગયેલી છે કે ના, અમારે ત્યાં ન જવાય, અમારે આમ ન કરાય. શું કામ ન કરાય? અને આ બધું તો આપણને ક્યાં સુધી, જ્યાં સુધી સુખ હોય ને ત્યાં સુધી આ બધું જ્ઞાન રહે છે. પછી દુઃખમાં કાંઈ યાદ આવતું નથી, જ્ઞાતિવાદ જાતિવાદ કાંઈ યાદ આવતું નથી. આપણે સાજે સારા હોઈએ, એકદમ આમ ફિટ હોઈએ, ત્યારે આપણને કઈ કોઈ આમ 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 પાણી બજારના એ કુવામાંથી લઈને આપી દે તો આપણે પીએ નહીં. ના ના ભાઈ, એ બરાબર નથી. પણ ખૂબ તડકો લાગ્યો હોય અને પાણી બાજુમાં હોય ને પડી ગયા હોઈએ અને પાણી જો બે પાંચ દસ મિનિટ ન મળે તો કદાચ મરી જવાના હોય, આવી ખબર પડી ગઈ હોય, ત્યારે કોઈ બાજુમાંથી ઉઘાડા માટલામાંથી પાણી લઈ આવીને આપે તોય પી જાય, કારણ કે દુઃખ આવ્યું. જ્યાં સુધી સુખ છે ત્યાં સુધી આપણને બધા જ જ્ઞાતિવાદોના આ આ વાડાઓ નડે છે. તમારી જાતે જ નક્કી કરી લેજો, તમે કોઈના ઘરનું જમશો નહીં અમુક જગ્યાએ, કોઈના ઘરનું અમુક જગ્યાએ પાણી ન પીવો, અમુક જગ્યાએ તમે સ્પર્શ ન કરો. પણ જ્યારે તમે અથવા તમારા પરિવારમાંથી કોઈ યુવાન વ્યક્તિ અકસ્માત થાય અને એને એને લોહીની જરૂર પડે અને ડૉક્ટર એમ કહે તમે બ્લડ બેંકમાંથી લોહી લઈ આવો, ત્યારે ત્યાં જઈને કોઈ દી કીધું અમને બ્રાહ્મણનું લોહી આપો, અમને ક્ષત્રિયનું લોહી આપો, આવું કોઈ દી કીધું તમે ક્યારે? કેમ? તમે દુઃખમાં છો એટલે તમને બધું ભૂલાઈ જાય છે. અને આપણે તો ગરજના બધાય, આપણે તો ગરજ હોય એટલે બધું કરી લઈએ. આપણે તો કહેવત છે ગરજે તો વાહ વાહ, મુંબઈ વાળાઓ પણ ખરા હો.
તો પરમાત્મા કહે છે કે તમારી આજુબાજુમાં જે મંદિર છે ત્યાં તમે સેવા કરવા જાઓ. દાન પેટીમાં દસ રૂપિયા ન નાખો તો કાંઈ નહીં, પણ તમે જે મંદિરમાં દર્શન કરવા જાઓ છો ત્યાં જો અઠવાડિયામાં એકાદ વખત કચરા પોતા કરવા જશો ને તો મારો ભગવાન રાજી થશે તમારા ઉપર. મંદિરોની સેવા કરો, ભગવાનને બુહારીની સેવા બહુ વાલી છે. અને આપણું એક સૂત્ર છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં પ્રભુતા હોય છે. તો પરમાત્માએ એ યજ્ઞ સમાપન કરાવ્યો, એની કથા બતાવી અને ત્યારબાદ ભગવાન દ્વારિકા આવે તો શાલ્વએ દ્વારિકા ઉપર ચડાઈ કરેલી. ભગવાને શાલ્વનો પણ ઉદ્ધાર કર્યો. એ શાલ્વને ભગવાને મારી. દંતવક્રને વિદુરથ આવ્યા તો એને પણ ભગવાને માર્યા, એટલે શિશુપાલ અને દંતવક્ર બે મરાયા. એટલે જય અને વિજયનો ત્રીજો જન્મ અહીંયા સમાપન થયો. આ દિવ્ય કથાઓ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહેતા હતા. એમાં બરાબર પરીક્ષિતે પ્રશ્ન કર્યો, બાપજી તમે નવ પ્રકારની ભક્તિ તો કીધી, મને બરાબર છે, પણ એ નવધા ભક્તિમાં એક ભક્તિ છે સખ્ય ભક્તિ. તો શું ભગવાનને કોઈ મિત્ર હતા? હા રાજા, ભગવાન જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા હતા ત્યારે પોરબંદરના સુદામા એમના મિત્ર હતા. તો બાપજી એક કામ કરો ને, મને આ બે મિત્રોની વાત બતાવો ને, મારે જોવું છે ભગવાનનો સખ્ય ભાવ કેવો છે, મિત્રતાનો ભાવ કેવો છે પરમાત્માને. સાંભળો રાજા, બે અધ્યાયમાં સુદામા ચરિત્રની કથા છે. કથા તમને બધાને આવડે છે, એટલે મારે ખાલી તમને એની અંદરથી નીકળતું જે નવનીત એટલે કે માખણ, જે સંદેશો છે એ સંદેશો આપવો છે તમને. પોરબંદરના સુદામા બ્રાહ્મણ એમ કહે કે હું કૃષ્ણનો મિત્ર છું, તો લોકોને બહુ આમ એ વાત ગળે ન ઉતરે. પણ કૃષ્ણ બધાને જાહેરમાં કહે સુદામા મારો મિત્ર છે, હું સુદામાનો મિત્ર છું, તો કેટલી મોટી ઘટના બને. સાંભળો રાજા, કૃષ્ણસ્યાસીત સખા કશ્ચિત, કૃષ્ણસ્યાસીત સખા કશ્ચિત, કૃષ્ણના મિત્ર છે સુદામા, અને કેવા છે? બ્રાહ્મણો બ્રહ્મવેત્તમઃ.
વિરક્ત ઇન્દ્રિયાર્થઃ અર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય.
સૌથી અગત્યની વાત કરીએ, સુદામા પ્રશાંત છે, શાંત નહીં, પ્રશાંત થયા છે. ક્યારેક દુઃખની સ્થિતિ આવી જાય તો શાંત માણસ અશાંત થઈ જાય, પણ પ્રશાંત શબ્દ એવા લોકો માટે સંબોધન થાય કે ગમે તેવી સ્થિતિ આવે કોઈ દી અશાંત ન બને, એ પ્રશાંત છે. જીવનમાં શાંતિ ન મળે તો કાંઈ નહીં, જીવનમાં પ્રશાંત થઈ જવું એકવાર, ગમે તે થાય થવા દો.